મહુવાના મોટા ખુટવડા ગામે 10થી 12 દિવસ પહેલા જ બનેલ નવા રોડમાં મસ્ત મોટા ગાબડાઓ પડ્યા, રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયાના ગામ લોકોના આક્ષેપો. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામ મોટામાં મોટું ગામ આવેલું છે. આ ગામમાં કંઈક તેને કંઈક સમસ્યાઓ કે લોકો પરેશાન છે, ત્યારે આ ગામમાં અગાઉ એક વર્ષ પહેલા આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે એકાદ વર્ષના અંદર જ તૂટી ગયો હતો, જેને લઈ ગામના સમાજસેવકો અને ગ્રામજનો દ્વારા ઉગ્ર રજૂઆતો કરતા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ખુટવડા તે જેસર ગામને જોડતા રસ્તાનું ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. આ રસ્તોનું કામ સમારકામ કરી લેવલિંગ કરી તાત્કાલિક બનાવી નાખ્યો હોય આ રસ્તો માત્ર 10થી 12 દિવસમાં જ તૂટી જવા પામ્યો છે. આ રોડ પર ફરીવાર ખાડા તેમજ મગરમચ્છની પીઠ સમાન રોડ બની ચૂક્યો છે. રોડમાં મસસ મોટા ખાડાઓ પડી ચૂક્યા છે, જેને લીધે રાહદારીઓને રસ્તાઓ પરથી પસાર થવું હોય તો ખાડાઓમાંથી પસાર થઈને જવું પડે છે અને આ રસ્તો બનાવવામાં નબળી ગુણવત્તાવાળો મટીરીયલ વાપરો હોય એવો વિડીયોમાં પણ સ્પષ્ટ નજરે પડે છે કે પગ લગાવવાથી પણ આ રસ્તાનું મટીરીયલ ડામરથી છૂટું પડી જાય છે. મોટા ખુટવડા ગામના રહીશો અને રાહદારીઓની એક જ માગ ઉઠવા પામી છે કે કોઈપણ અધિકારીઓ આમાં પૂરતો ધ્યાન આપે અને સારી ગુણવત્તાવાળો મટીરીયલ વાપરે અને આ રસ્તાનું સારું એવું કામ કરે. રિપોર્ટર ફિરોઝ સેલોત.
શું હકીકત છે આ રોડમાં?
મારું નામ ગોપાલ જોગરાણા, ખુટવડાનો રહેવાસી છું. અમારે અહીંયા રોડ બન્યો વર્ષ દિવસ પહેલાં, ખુટવડાથી આપણે બસ સ્ટેન્ડથી જેસર જવાનો વર્ષ દિવસ પહેલાં આરસીસી બનેલો હતો. એ આરસીસી વર્ષ દિવસ ન ટક્યો અને તૂટી ગયો. પછી અમે વર્ષ દિવસ પછી પાછી બધા સામાજિક કાર્યકર્તાઓએ બધા રજૂઆત કરી અને રિનોવેશનનું કામ કરાયું. એ રિનોવેશનનું કામ એને શરૂ કર્યું, રોડ બનાવ્યો, બન્યો ત્યારે એમ લાગ્યું કે નહીં કમ્પ્લીટ થઈ ગયો, પણ 8 દિવસ થયા તો અમને બધાને ખબર પડી કે એમાં રોડ કંઈ જેની જેવું કાંઈ રહ્યું જ નથી. મતલબમાં ખાડા પાછા ગોઠણ જેવા ખાડા પડી ગયા છે અને એમાં લોકોનો બહુ રોષ દાખલ કરેલો છે. અને આ નીતિમાં એવું જ લાગે છે કે ભ્રષ્ટાચાર પૂરેપૂરો થયેલો છે આ રોડ બાબતે.